નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મજામાં હશો? Constable ની તૈયારી ખૂબ સારી રીતે કરતા હશો. તાજેતરની અંદર પોલીસ વિભાગ દ્વારા એક સરસ મજાની ભરતી ડિક્લેર કરવામાં આવી છે. અંતર્ગત ગુજરાતના તમામ એવા ઉમેદવારો છે એ અત્યારે તૈયારી કરી રહ્યા છે. આ તમારી તૈયારીની અંદર ગુજરાતની સૌથી જૂની અને જાણીતી જે શૈક્ષણિક સંસ્થા છે World Inbox, એ તમને શું હેલ્પ કરી શકે ડિજિટલ માધ્યમથી, એની હું અત્યારે તમને માહિતી આપવાનો છું. દોસ્તો, ચાલો સમજીએ એ આયોજન કયું છે. World Inbox Academy તરફથી અત્યારે કાર્યક્રમ યુટ્યુબમાં શરૂ થવાનો છે, જેનું નામ છે KHAKHI RANKERS બે હજાર પચીસ. આ આખું આયોજન યુટ્યુબ લાઈવ લેક્ચર દ્વારા આયોજિત થવાનું છે. આ અંતર્ગત દોસ્તો, પચીસ એપ્રિલના દિવસથી, આ ખાસ તમારે તારીખ છે નોટ કરવાની છે, પચીસ એપ્રિલના દિવસથી દરરોજ બે લાઈવ લેક્ચર તમને મળવાપાત્ર થવાના છે. એમાં પહેલો જે લાઈવ લેક્ચર હશે એ સાંજે સાડા છ થી સાડા આઠમાં ગણિત અને રિઝનિંગ વિષયને સંબંધિત હશે અને સામાન્ય અભ્યાસ, જેમાં ઇતિહાસ, બંધારણ, ભૂગોળ, વારસા જેવા વિષય હોય, જીકે જેવા વિષય હોય, એ નવ થી સાડા દસની અંદર છે એ આવશે. તો આ આયોજન છે એ વર્લ્ડ ઇનબોક્સની યુટ્યુબ ચેનલ ઉપર છે. તમારા નજીકના તમામ એવા વિદ્યાર્થી મિત્રો હોય જે Constable ની તૈયારી કરે છે, કરવા માગે છે, World Inbox સાથે જોડાયેલા છે અથવા ઘરે રહી અને સેલ્ફ સ્ટડી કરતા હોય, ગુજરાતના કોઈ પણ જગ્યાએથી તૈયારી કરતા હોય, એવા તમામ લોકો ઘર બેસી અને સારામાં સારું ક્વોલિટી એજ્યુકેશન મેળવી શકે એના માટે World Inbox તરફથી આયોજન કરવામાં આવેલું છે. તો દોસ્તો, વધારેમાં વધારે આ મુદ્દાને તમારે શેર કરવાનો છે અને પચીસ તારીખથી આપણી સાથે જોઈન થઈ જવાનું છે. મળીએ દોસ્તો લાઈવ લેક્ચરમાં. Thank you very much.